નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ ગણિતની અંદર સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકના આઠમા દાખલાનો અભ્યાસ કરવાનો છે. રશ્મિ પાસે એક સેન્ટીમીટર બરોબર રશ્મિ પાસે એક સેન્ટીમીટર બરોબર અઢાર કિલોમીટર પ્રમાણમાપ ધરાવતો એક સડક માર્ગનો નકશો છે. હવે જો તે આ સડક પર બોતેર કિલોમીટરનું અંતર કાપે તો તેના દ્વારા કાપેલું અંતર નકશામાં કેટલું દર્શાવ્યું હશે? તો બધાથી પહેલાં તો આ બધું કેવું છે? સમપ્રમાણમાં છે. તો અહીંયા આપણે એક્સ વન અને વાય વન ધારી લઈએ તો એક્સ વન કેટલું છે આપણે પાસે? અઢાર કિલોમીટર છે. તો વાય વન કેટલું થાય છે? એક સેન્ટીમીટર થાય છે. તો એક્સ ટુ હવે કેટલું કરવા કે છે આપણને? બોતેર કિલોમીટરનું કરવા કે છે. તો વાય ટુનું કેટલું માપ આપણને મળશે, હે ને? આ બધું સમ સમપ્રમાણમાં છે. તો આપણે લખી શકીએ કે X one upon Y one બરોબર X two upon Y two. ચાલો, એક્સ વન કેટલું છે? અઢાર છે. વાય વન એક છે. એક્સ ટુ કેટલું છે? બોતેર છે. અને વાય ટુ આપણે શોધવાનું છે. તો માટે વાય ટુ બરોબર કેટલું થશે? જો વાય ટુ અહીંયા અઢારના સ્થાને આવી જશે તો અઢાર વાય ટુના સ્થાને જતા રહે, બોતેર ઉપર એમના એમ અને બોતેર ગુણ્યા એક થઈ જશે. અઢાર ચોક કેટલી થાય? બોતેર થાય. તો માટે વાય ટુ બરોબર કેટલું મળે? ચાર એકા ચાર એટલે ચાર સેન્ટીમીટર, હે ને? ચાલો, વાય ટુનું માપ આપણને શેનામાં આપ્યું છે? સેન્ટીમીટરમાં, બરાબર. વાય વન કેટલું છે? એક સેન્ટીમીટર. તો વાય ટુ ચાર સેન્ટીમીટર થશે. વાય ટુ બરોબર કેટલું થાય? ચાર સેન્ટીમીટર. તો માટે આપણો આન્સર શું થઈ ગયો? આન્સર બરોબર ચાર સેન્ટીમીટર. એકદમ ઇઝી દાખલો હતો. વિડીયો પોઝ કરીને લખી લો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નવા દાખલા સાથે નવા વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.